હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરીથી એકવાર મારી ચેનલમાં. હું છું જિગ્નેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો canada talks. આજે છે ઓગણીસ ઓગસ્ટ અને આજના આપ સૌને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. આજે રક્ષાબંધન છે, પરંતુ અમારી રક્ષાબંધન સાંજે ચાલુ થશે. અને આજે છે ને વરસાદી માહોલ છે, વાદળછાયું વાતાવરણ છે, ટેમ્પરેચર ચોવીસ પચીસ ડિગ્રી સેલ્સિયસ જેવું છે અને વરસાદી માહોલ છે. ત્રણ ચાર દિવસ હજુ બી વરસાદી માહોલ રહેશે એવું અત્યારે હાલ તો કહે છે. આજે સવારનો મસ્ત મજાનો વરસાદ પડી રહ્યો છે, ધીમી ધારનો, જાણે હિલ સ્ટેશનમાં બેઠા હોઈએ ને એવી ફિલિંગ આવે છે. સવારે ટેમ્પરેચર પચીસ ડિગ્રી સેલ્સિયસ જેવું હતું અને અત્યારે ટેમ્પરેચર ડાઉન થઈ ગયું છે, સત્તર ડિગ્રી જેવું થઈ ગયું છે. આ જો અત્યારે પાંચ વાગવા આવ્યા છે અને સત્તર ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર બતાવે છે અને દાળવડા ખાવાની ઈચ્છા થાય ને એવો વરસાદ પડી રહ્યો છે. પણ દાળવડા આજે ખાવાના નથી, પણ ઈચ્છા થઈ ગઈ છે કે ભાઈ આ વરસાદમાં બહાર બેસીને શાંતિથી દાળવડા ખાઈએ. શીતલ બી આવી ગઈ છે ઘરે જોબ ઉપરથી અને આજે રક્ષાબંધન છે એટલે અમારી રક્ષાબંધનની પ્રિપરેશન હવે ચાલુ થશે ને.
હા, સબ્જી, પરાઠા ને જીરા રાઈસ.
સબ્જી પરાઠા, રસોઈની તૈયારી થઈ રહી છે અને હમણાં છ સાડા છની આજુબાજુ પછી રક્ષાબંધનનું સેલિબ્રેશન કરવું છે ને. કેટલા વાગે કરવું છે?
કશું એ તો નવરો પડીએ એટલે ગમે ત્યારે કરી દેવાનું, વળી ટાઈમનું કહીએ નહીં, બધું ટાઈમ સારો જ હોય.
ટાઈમનું એવું કંઈ નહીં. ટાઈમ તો સારો જ હોય, આ તો મેં તે કંઈ નક્કી કર્યું હોય એમ.
ઇન્ડિયા હતા તે મુહૂર્ત જોતા ને સવારમાં બાંધતા ને વહેલા ઉઠી જવાનું, વહેલા નહીં લેવાનું. પણ અહીં તો હવે આયા હાલ હજી પાંચ વાગે તો આયા, પાંચ ને ત્રણ થઈ ગયા ને કિચનમાં લાગી ગયા.
હા, પાંચ ના ત્રણ થઈ.
આવી હોય અહીંયા તહેવારો બધા.
તો જો આજે જમવાના મેનુમાં છે ને પનીરની સબ્જી છે, દાલ ફ્રાય અને જીરા રાઈસ બનાવ્યા છે શીતલે. અને હજુ રક્ષાબંધન ઉજવવાની ચાલુ નહીં કરી, પણ અહીંયા દર્શ અને શ્રીજીને લોકો જમવા બેસી ગયા છે. દર્શ આવી ગયો છે આજે ટ્રેડિશનલમાં નહીં. હવે ભાઈ છે ને અમે રક્ષાબંધન ઉજવવાની છે અમારે, હજુ વાર છે થોડી, અમે રાહ જોઈ રહ્યા છીએ મહેમાનની, એ આવે એટલે પછી અમે ચાલુ કરીશું.
વેટ કરીએ છીએ.
આ દર્શ અમારે આવી ગયો છે. દર્શ છે ને એ શીતલની બહેનપણીનો છોકરો છે, અમાર ભાણિયો થાય.
ભાણિયો અમાર ભાણિયો છે.
શીતલની બહેનપણી જે ખરી ને લંગોટિયા યાર કહીએ ને એ રીતનું નહીં, નાનપણથી, ટૂંકમાં નાનપણથી જ્યારથી નાના હતા ને ત્યારથી એક એક જ લાઈન, એક જ લાઈન હતી ને તમારી ઘરની.
લંગોટી. એ કુકરવાળાની હું એ કુકરવાળાની, એક લાઈન નહીં, આગળ પાછળ લાઈન હતી. પણ જિજ્ઞાસા છે ને, જેવું એનો વેકેશન પડે ને, એના પપ્પાને ટીચર હતા અમદાવાદમાં, એટલે અમદાવાદ રહેતી હતી. તો પછી છે ને વેકેશનમાં છે ને જેવું વેકેશન પડી ને જિજ્ઞા એ બીજા જ દાડે આવી જાય, અને જ્યાં સુધી સ્કૂલ ના ખુલે ને ત્યાં સુધી નહીં જવાનું.
એટલે આ
પછી એવા ટોળી વળી વળીને વાતો કરતા ને અમે લોકો.
આ શીતલની જે બેનપણી ખરી ને એનો સન છે, એટલે અમારો ભાણિયો થયો.
નહીં?
માસા માસી.
એટલે અહીંયા બી અમને માસા માસી જ કહે છે અને અહીંયા કોનકોડિયામાં ભણે છે કોમ્પ્યુટર સાયન્સમાં. ને શું કે આના પહેલાં બી તમે વિડીયોમાં જોયેલો જ હશે, જૂની જૂની વિડીયોની અંદર ઘણી Video બનાવી હતી નહીં આપણે દર્શ?
પહેલા વાળા વિડીયોઝમાં, જૂની વિડીયોઝમાં. હમ સ્ટાર્ટિંગ સ્ટાર્ટિંગમાં બહુ મજા હતી, ત્રણ વર્ષ પહેલા.
સ્ટાર્ટિંગ જ્યારે નવો નવો એ આવ્યો ને એ વખતે તો ઘણી Video બનાવી હતી, પણ પછી એ લોકોનું બધું કામ ને ભણવાનું ને બધું એટલું બધું બિઝી શેડ્યુલ હોય છે ને કે વાત ના પૂછો ને,
અમારી બિલ્ડિંગમાં જ રહેતો હતો દર્શ.
બહુ જ બિઝી.
દર્શ બે વર્ષ રહ્યો ને આપણે સેમ બિલ્ડિંગ સેમ બિલ્ડિંગમાં રહેતો હતો દર્શ અને એના ફ્રેન્ડ.
બે વર્ષ, હા, બસો બારમાં.
પણ પછી એમને થોડું દૂર પડતું હતું કોલેજ ને પેલું યુનિવર્સિટી બધું, એટલે પછી ત્યાં ગયો.
કામ ને કોલેજ ને બધું મેનેજ નહોતું થતું એમ. એટલે અત્યારે હાલ ડાઉનટાઉનમાં રહે છે એ લોકો, કારણ કે એમને ભણવાનું હોય, જોડે કામ બી જોવાનું હોય, બધું જોવાનું હોય. પણ કેવું મજા આવે છે ને,
ડાઉનટાઉનની મજા અલગ, અહીંયાની મજા આખી અલગ.
અહીંની મજા આખર
બંને લાઈફ સારી છે એમ તો. અહીંયા થોડુંક શાંત વાતાવરણ હોય, ત્યાં એમ હલો હોય. રાતના ત્રણ વાગે બહાર નીકળો તો બી વસ્તી એમ ચાલતી ફિરતી હોય રસ્તામાં, એટલે મજા આવી જાય એમ તો. એ લાઈફ છે એમ તો.
એ લાઈફ છે. તો તમને લોકોને મજા આવે છે આ એજમાં, તમને મજા આવે.
મજા આવે. યંગસ્ટર એટલે મજા આવે એમ તો. રાત્રે બહાર વોક કરવા જઈએ, આઈસ્ક્રીમ ખાવા જઈએ.
બધા જેટલા બી સ્ટુડન્ટો છે જનરલી બધા ડાઉનટાઉનમાં જ રહેતા હોય ને,
બધા કોન્કોર્ડિયા સ્ટુડન્ટ્સ મોસ્ટલી ડાઉનટાઉનના જોડે રહેતા હોય છે. થોડાક લોકો કોડિનેસ રહે,
એટલે બધું નજીક નજીક જ કે.
નજીક નજીકમાં રહે બધા તો.
બીજું કે આજે રક્ષાબંધન છે એટલે તું આવ્યો છું આજે,
રક્ષાબંધન એટલે રક્ષાબંધન છે, વાનથી મોકો વરના બહુ ટાઈમથી ઈચ્છા હતી એમ તો આવવાની, બટ દૂર પડે પાછું, કલાક આવવા જવામાં થાય મારે તો, કલાક જવાનું થાય, પ્લસ જોબ, સ્ટડી, ઘરનું સામાન બધું, ક્લિનિંગ બ્લિનિંગ બધું જાતે કરવું પડે એટલે
કલાક આવવાનો થાય, કલાક જવાનો થાય, પાછું બધું સાચવવાનું હોય એટલે તકલીફ, બધું જાતે કરવાનું.
દર્શ, તું આવ્યો એટલે કેવો હતો
આવ્યો એ વખતે તમને હું કહું કે આવ્યો ને એ વખતે દર્શને ખાવા બનાવવાનું આવડતું નહોતું,
એ તો અત્યારે ખાવા બનાવવાનું તો ના, એવું નહીં.
પણ ઓછું તો તોય થોડુંક તો આવડી ગયું છે.
આવ્યો એટલે કેવો હતો મતલબ ડાયો હતો એવું નહીં, પણ એમ કે આ જોબ કરવી પડશે અને એ કરી શકશો કે નહીં ને એ બધું.
એટલે એ એની એજ એવી હતી એટલે એમ,
જો કે એમ બધા માટે હું બી જ્યારે આવી મને નથી ખબર કે હું જોબ કરી શકી કે નહીં. આપણે કોઈ ઇન્ડિયામાં કેવું દિવસ જોબ કેવી હોય, કરવાની કે નહીં કરવાની, કોને ખબર હતી આપણે. પણ જેમ શીતલબેન લાગી ગયા એમ દર્શ બી લાગી જ
એટલે એ તો બધાને ધીરે ધીરે દર્શ બી લાગી ગયા.
લાગે.
ગયો આવ્યો
શરૂઆતની અંદર તો દર્શે બહુ બધી જોબો બદલીને
એવું.
હમ સ્ટાર્ટિંગમાં જવું બદલી એમ તો.
બધા એક્સપિરિયન્સ કર્યા, એને દરેક જગ્યાના એક્સપિરિયન્સ લીધા અને અત્યારે સારી જોબ છે.
બ્રેડ ફેક્ટરી, લુફા, ટીમ હોટલ્સ, દરેક જગ્યાએ જોબ કરી, ટ્રાય કર્યું.
હા, બધી ટીમ હોટલમાંય કરી, લ્યુફામાંય કરી ને બધે જ બ્રેડ ફેક્ટરીમાં કરી છે.
લુફામાં કરી, બ્રેડ ફેક્ટરીમાં કરી, રેસ્ટોરન્ટમાં વચ્ચે એક દિવસ ગયા હતા.
હા, ઘણી બધી ટૂંકમાં તે એ બધી જોબો કરીને હવે અત્યારે સારી જોબ છે એને. અને અમારે હજુ છે ને એક બીજા મેમ્બર આવે છે, એ આવે એટલે પછી હું તમને એમને બી મળાવું. એમને બી તમે મળેલા જ છો, પણ એ બી આવે છે, શીતલના ગામના જ છે.
જીજુ જીજુભાઈને વાત પછી
એક્શન જો ઉપર ચાલે તો.
જો એટલે નહીં ગમતું હડે ના.
કશું નહીં, આરતી
બહુ મજા આવે.
હા, કર કર
ત્રણ ચાર વાર ફેરવ ફોરમ.
ધીમે, બહુ ના કરતી હો.
લાંબો લાંબો લાંબો, ઊંચો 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 ઊંચો.
બસ.
આવ્યો જ નહીં.
આવ્યો જ નહીં જ યાર.
સદબુદ્ધિ આપે
હા,
કલર દેખાવ તો જોવો ને, ચાંદલો કર્યો હોય
ભગવાન, સો
અરે નહીં આવ્યો, વાંચું
તો.
બહુ જ પાણી નાખ્યું છે,
કામ
વર્ષ સીજુનો ભાઈ.
બહુ જ પાણી.
બસ, પણ આયો જેટલો એ ચાલશે પણ.
નથી આવ્યો, નથી આવ્યો.
એમાં હું રાખી એટલે રાખીશ ને.
અરે, માથુમાં લગાવ, નહીં ગમતું.
હીરો હે બધા હીરો.
આવડમ બાંધતા.
એ હા,
નહીં આવડતું આવડતું.
જમણી બાજુ, જમણી બાજુ.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, પણ ક્યાં બાંધું?
સીજુના તારે એવું કહેવાનું હોય કે હું તારી રક્ષા કરીશ, હું છું તારો એક જ.
મારા એની રક્ષા કરવી પડે છે. એ શું રક્ષા
એટલે તું મોટી દીદી એટલે, દીદી એટલે મોટી બેન એટલે માં.
લાઈ જેવો છે, એકદમ લાઈ જેવો છે.
લાય ચમચી તો પછી હું પછી ખાય, પછી ખાય તો ભાઈ.
ફૂંક માર ના, મોઢું ના ચાલે એવું.
શું પર
એકદમ થી ના ખાતો.
ગરમ લાગશે.
લે.
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
નાનો પીસ નો એમ તો
બીજો હીરો દર્શીરો, પેલા ચાંદલો કરો પછી આરતી
દર
ચાલો, પહેલા થોડી
ઉતારો.
પેલા ચાંદલો કરવો પડે પછી આરતી હોય.
ના, ચાલો હવે
તો હું ભૂલી ગઈ.
કશો વાંધો નહીં. ઓમ ભૂર્ભુવસ્સ તસ્ય વિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ
બહુ પાણી નાખ્યું છે, આવતું જ નહીં.
હાથમાં ખાલી.
પ્રચોદયાત. જલ્દી પીઆર થઈ જાય તું.
હા, જલ્દી જલ્દી પીઆર થઈ જવું, જલ્દી જલ્દી સિટીઝન થઈ જવું, સારી સારી જોબ મળે.
સૌથી પહેલી અત્યારનો ગોલ એ છે, તને સારી જોબ મળે યાર.
ના ભાઈ, તું મને પગે ના
અરે
ના યાર, ના મોટા છે.
લાગે. શું કરે છે?
તારા જેટલી જ છે લે, તું પગે લાગ.
ના ના, મારા ત્રણ ચાર વર્ષ મોટા જ હતો.
તો હવે
ઉમેર હા, જાડે નહીં જાડો થઈ જાય.
હમ હમ બસ, હા,
બીજું લે પછી. હા, તું વાટકી આલે નહીં ખાશે તો એ બી ખા તું એ.
એટલું બધું નહીં હોય,
એ ચાલે ચાલે, એ નહીં ગરમ.
ગરમ છે
એ ખાઓ, આખો ખાઓ, આખો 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 આખો.
એમ
અરે આ રહી ગયું, રહી ગયું, રહી ગયું, રહી ગયું, થોડુંક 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 રહી
એક એક દાડો તો ચાલે હવે ડાયટિંગમાં,
તો ક્યાં ડાયટિંગ
ગયું, હા થોડુંક રહી ગયું. આ યા,
એક દિવસ તો ચાલે ડાયટિંગ.
ચાલે ચાલે જો.
દર્શનાલ દર્શ ખાય ભલે વાટકી આલે ખાને હવે.
ના ના ના, પતી ગયું.
ખાના હવે તારે ક્યાં ડાયટિંગ કરવું છે?
હવે જે મળવાનું હતું તો મળી ગયું. હવે
તને જે મળવાનું છે મળી ગયું છે, એટલે ખા તું તાર શાંતિથી.
હા, પતી ગયું, પતી ગયું, પતી ગયું, પતી ગયું.
એવું થોડી વાત કરે છે.
What's up, how are you?
કશું જ કરવાની જરૂર નહીં.
मैं दर्श पड़ा बहुत टाइम के बाद आ रहा हूँ इस Video पे.
अब બારી હે જિગ્નેશ પટેલ કી.
તે આમાં બહુ જ પાણી નાખ્યું.
આમાં લાઈ ને હલાવવાનું બાકી એ વાટકી લઈને ખાઈ લેશે.
હું આખી વાત કે લઈને કહ્યું
હા, એ છે, એવું ના ચાલે યાર દીદી, ખાવું પડે એમ તો.
ખાધું મેં બહુ.
દીદી આવું આમ આમ તો જો દીદી, ના ખાવું ખાવું પડે દીદી યાર, એવું ના હોય દીદી યાર.
હું આખી વાટકી ખાઈ ગઈ, પણ હું
હા,
કઈ ખાધું જ નહીં દીદી તમે તો યાર, આજે ભૂખ્યા જ તમે દીદી શું યાર એમ તો યાર. હા દીદી, આવું ના ચાલે દીદી.
ચાલે બધું
નો દીદી ના, જો આજે રક્ષાબંધન દિવસે ભાઈને પછી ખોટું લાગી જાય એમ તો, હે ને, તો ખાવું પડે તમારે એમ તો, હે ને.
ખાધું તો બી મેં.
और ये भी मासा पूरा खा रहे हैं.
આખી પૂરી કરવામાં આવશે.
आके पूरी करना આવશે. यस.
એ
અને દર્શના આલો હવે હેડો.
ना ना ना, मेरे
હા છે જ
ના ના શું ના ના કશું જ નહીં
ना ना, मैं अभी डाइटिंग पे हूँ, इसलिए मैं शुगर नहीं खा रहा, शुगर अवॉइड कर रहा हूँ इसलिए अभी।
ગરમ ગરમ.
ભાઈ, gujarati બોલ, બધા gujarati
ભાઈ, Gujarati
અરે હા, સોરી, ભૂલી ગયો ગુજરાતીમાં.
ગુજરાતીમાં સમજે જ છે બધા.
હું શુગર નહીં ખાતો અત્યારે, ડાયટિંગ પર છું એટલે.
દર્શનાલ એટલે માવો જ છે.
એટલે હું નહીં ખાવાનો. ના ના ના, શુગર.
છે આપણું.
હોમમેડ છે.
પણ યાર, ચીટ મીલ ચાલે.
ઓ, શીતલ સ્પેશિયલ. આય હાય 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 હાય, જો ગાઈસ દેખો.
રેસીપી આવશે નેક્સ્ટ.
Video में આવી ગઈ.
આવી ગઈ. તમે આ Video જોશો એ વખત આવી ગઈ હશે.
ઓહો, પહેલા આવી ગઈ હશે. અચ્છા, હા હા, કઈ નહીં કઈ નહીં. રેસીપી માસ્ટર શેફ શીતલ પટેલ કે હાથ કા.
તું આવી જાય એટલે આપણે બે જણા વ્લોગિંગમાં જોડે કરીએ યાર.
અહીંયા ચલો હેડો.
વાંધો નહીં આવે.
હા, અહીંયા ખાલી બસ દૂર પડે છે, બીજું કઈ નહીં. ઘર બસો બાર હોત તો નીચેથી ઉપ- ઉપર આવી જવાનું એ તો.
ગરમ કરવાનું કંઈક છે.
મજા આવે, ગરમ મજા આવે.
ગરમ મજા આવે, ગરમ કરીને ખાવાની.
હમ
વીસ સેકન્ડ મૂકજે, એનાથી વધારે કરતા બહુ
ના ના, દસ જ સેકન્ડ બહુ થઈ ગયું.
બસ જ મૂકી
और यहाँ में डाइटिंग का सत्यानाश हो रहा है.
હવે એક દિવસ કશું ના હોય, ખા તું તાર શાંતિથી.
अरे, शीतल स्पेशल तो अच्छा ही होगा.
કઈને કઈને Enjoy કર તાર, બરાબર? બે જા શાંતિથી ખા.
બહુ જ મસ્ત માવો બન્યો છે માસીના હાથનું.
જો અમારો પુનિત આવી ગયો છે, આને તમે ઓળખતા જ હશો. અને આમાં દેલવાડાનું પાણી, સ્વીટી નહીં સ્વીટી?
દેલવાડાનું પાણી.
અને ધમુ ધમુ ધમુ.
ધમુ એ ડાકલી છે.
ધમુ ડાકલી નહીં ધમુ?
હા.
હે?
જોજો.
ધમુ મોટો થઈ ગયો નહીં? હે ને? હવે તો ફ્રેન્ચમાં બોલો કે ઇંગ્લિશમાં બોલો તું?
ફ્રેન્ચ જ.
ફ્રેન્ચ જ? ઇંગ્લિશમાં નહીં બોલવાનું?
Comment tu t'appelles? Comment tu t'appelles?
હે?
Comment tu t'appelles?
Comment tu t'appelles? Comment tu t'appelles? Tu parles français?
Je m'appelle.
No.
તો Video બોલ.
Je m'appelle?
ખબર નહીં પડે મને.
ખબર ના પડી ફ્રેન્ચમાં.
એના ફ્રેન્ચમાં એક્સેપ્ટ થતું જ નહીં હજી મગજમાં.
એ તો આવી જશે, આવી જશે.
આવી જશે ધીમે ધીમે.
એટલે ડેકેર ઇંગ્લિશમાં હતું એટલે.
ડેકેરમાં બોલે.
હજુ હવે સ્કૂલ ચાલુ થશે ને? હજુ તો નહીં થઈ ને?
હવે ફર્સ્ટમાં આવશે.
હવે બોલશે પછી.
હવે વન વીક.
નેક્સ્ટ યર પછી.
હવે સ્કૂલમાં.
સ્કૂલમાં.
ધમુ, સ્કૂલમાં જવાનું હે? તને ગમે?
એક્સાઇટેડ.
હે? તને તું સમા તું મેડલ લઈને આવે એ તો વાત કર તું. હે?
આમ જો, આમ સામે.
સામું તો જો તું.
શામાં મેડલ લાવ્યો?
તું સમા મેડલ લાવે તો કે.
ખબર નહીં.
શું ખબર નહીં?
ચલ.
ટ્રોફી.
સમા ટ્રોફી લઈને આવ્યો?
ટ્રોફી.
યુસીમાં.
યુસી મેથ્સમાં ટ્રોફી લઈને આવ્યો તું હે?
હા,
એની રીતે ક્વેશ્ચન કરો યાર, તમે તમારી રીતે કરો.
દરબારનો કયો નંબર આવ્યો?
કયો નંબર આવ્યો યુસી મેથ્સમાં તારો?
Second and third.
Second second and third. સરસ.
ક્યુબેકમાં સેકન્ડ.
ક્યુબેકમાં second.
કેનેડામાં થર્ડ.
કેનેડામાં થર્ડ એમ?
નાઈસ.
ભણવામાં હોશિયાર છે હો ભાઈ અમાર ધમુ. નહીં ધમુ? હે, શરમ આવી ધમુ ને? હે?
શરમાઈ ગયો, શરમાઈ ગયો.
ડાકલી ડાકલી.
હંડ્રેડ સુધી કરી દીધું.
હે?
હંડ્રેડ સુધી.
હંડ્રેડ સુધી, સરસ સરસ. પણ શરમાય છે કેમ આટલો બધો હવે? પેલા તો શરમાતો નતો.
જો તમે નાના હતા ને એવી અપેક્ષા.
હે, પેલા તો ઘરમાં આવે એવો સીધો બધે ઘૂસી જતો હતો અને હવે તો બે ગોઠવાઈ ગયો સીધો આઈને. હે?
એમાં ફોકસ છે.
અચ્છા, ઓ,
તારક મહેતા ચાલુ છે એમાં ફોકસ છે.
આ પેલા તો આઈને ક્યાંય ઘૂસી ગયો હોય ખબર ના પડે નહીં સીધી.
ખબર હોય એને.
કઈ વસ્તુ
કઈ વસ્તુ ક્યાં પડી ને એ બધી એને ખબર હોય અમારો.
એટલે તો એનું એનું ઘર હોય એવું ફીલ થાય.
અત્યારે મેં પૂછ્યું તારું ઘર કયું હતું?
એ અહીંયા જ બાજુનું.
હાઉસ કયું હતું? પહેલા ક્યાં રહેતો હતો? પહેલા કે ખબર નહીં, પછી મેં કીધું આ જ ઘરમાં રહેતા હતો. કોઈથી આમ દોડ દોડ જ કરતો હતો.
અહીંયા જ રહેતો હતો ધમુ તો.
બાલા બાલા કોણ ગાતું હતું?
હે ને? જો ધમુ કેવો ગોઠવાઈ ગયો છે.
મસ્ત દીદી રાખી બાંધે હે ને.
ચક્કર ના આવો ધમુ, ગોળ ગોળ જોવો છો.
આયરી હેવી પડશે.
કઈ બાજુ ધમુ?
એના ખબર પડે.
જી ને ગમે એ ડાયમંડ વાળી છે અંદર.
કોઈ બી સિમ્પલ છે ને ના.
તાર જે બાંધ્યું હોય ધમુન જે ગમે એ.
ધમુન જે ગમે એ બાંધે.
ધમુન જે ગમે એ બાંધ ભાઈ.
મેં કીધું થોડી હલકી બાંધું, ત્યાંને તો ભારી આમ કર દે, આમ કર દે, આમ
ભારે લીધી.
આ લોકોના પેલું શું કહેવાય કે બધું ઝમઝમતું ઝગમગ હોય
હા, એ વધારે ગમે.
છોકરાને તો
ના, અત્યારે મને કહેતો જ હતો કે હું છે ને બેડમિન્ટન વાળી કેવી કરાવડાવીશ. મેં કીધું ફોરમ દીદી બીક થઈ ગઈ, એ કાર્ટૂન ના લાવે.
તારે કાર્ટૂન વાળી લાવી હતી હે? હવે એ એવી કાર્ટૂન વાળી બહુ નહીં ચાલતી બકા.
દીદી નેક્સ્ટ ટાઈમ કાર્ટૂન વાળી લાવશે, don't worry.
આ
માવો માવો
માવો ચેતન ગમશે.
માવો છે.
એ, એ, મૂક મૂક, આજો આજા આજો.
આ ભાઈનો આ ભાઈના જોડે ના લીધે આ આ ભાઈ જો.
હા.
આજો ભાઈ.
દીદીને તો ગિફ્ટ આપવાની.
ના ના ના, મૂકી દે તું તાર.
હું આપું, હું એક હું એક
આનું પાછું આલ્યું છે ને, આટલો મોટો છે તોય એનું પાછું આલ્યું છે ને.
ના ના, આપવું પડે, આપવું પડે. હું હું આલું, ચાલ, ચાલ, આપ, આપ.
ના, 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 ના. ના, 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 ના.
બંને જોડે આલી.
ના, તું
તું રહેવા દે લે. નહીં નહીં નહીં.
આપવું પડે, આપવું પડે.
ના, મૂકી દે. તું મોટો થવું, કમાવું અને તારી જોબ લાગે ને તારે તું આલજે, બરાબર?
તને પાછળ.
અત્યાર નહીં હો.
કમાઈ.
ત્યાં સુધી દીદી તો ગયડા થઈ ગયા છે.
હા બસ, તારે તું તારે આલજે, વાંધો નહીં.
હેલ્ધી રહો, ખુશ રહો.
તમે તો બોલતા જ નહીં બે જણા.
ના, હું મનમાં વાત ચાલુ છે.
મનમાં ચાલે એવું ના ચાલે ને.
એ વ્યુઅર્સને જોવાનું હોય.
હે, બીજા લોકો એવું વિચારે કઈ બોલતા જ નહીં.
તમારી એ બધી મનની ઈચ્છાઓ પૂરી થાય, મનોકામનાઓ પૂરી થાય.
ખુશ રહો ને હેલ્ધી રહો એટલે બધું આવી ગયું હે.
હેલ્ધી રહો ને એટલે બધું જ આવી ગયું નહીં પુનિત? હે સ્વીટી?
હા.
આપણું દેલવાડાનું પાણી.
ના, મારા કરતા તો કુકર.
શીતલનું ગામ દેલવાડા, આ, આ, સ્વીટીનું ગામ દેલવાડા અને શીતલનું મામે પ- પેલું સા- પિયર- મામાનું ઘર દેલવાડા.
મારા મામાનું ગામ દેલવાડા. હા. તમે ગોથા ખાઈ ગયા.
એટલે તારું મામાનું ઘર દેલવાડા અને સ્વીટીનું ઘર ઘર દેલવાડા.
સ્વીટીનું પિયર.
પિયર
મામાનું.
અને પુનિત કુકરવાડાનો નહીં પુનિત? ડાકલી.
ચિતલબેન કુકરવાડાના.
હા, શીતલ કુકરવાડાની.
આમાં ગામનો દીકરો છે એટલે એમને એવું ફીલ થાય કે મારી બેન અહીંયા છે અને મને એવું ફીલ થાય કે મારો કોઈ ભાઈ અહીંયા છે, એટલે અમે બે જણા કન્ટિન્યુ કરીએ છીએ.
હા, દર વર્ષે.
પડી ના
સ્વીટી તો આખી વાટકી ચાલતે.
ના.
હા, તું તાર ખાઈ જા સ્વીટી, ખવાઈ જા.
મામી ખવાઈ જાય મામી.
હોમમેડ છે.
અરે ખાઈ જા, ઘરે જ બનાવેલું છે, તું તાર ખાઈ જા.
ના ના.
ના ભાઈ.
ના ભાઈ.
ના ભાઈ.
હાલ પતાઈ દે.
ના.
પતાઈ દે. અરે ખવાય આ બધા ગળ્યું ગળ્યું કરીને કોઈ ખાતા જ નહીં.
ખવડાવે, ખવડાવશે, મામા ખવડાવશે. એ જ યાર, મેં ખાધું તું ને.
હે? કોને?
આવ્યું, હા, મેં
પતાઈ દે, પતાઈ દે તું તાર પતાઈ દે.
હા, એ જ.
પુનિતભાઈ જમીને આવ્યા છે, એમના ઘરે મહેમાન હતા ને એટલે.
પછી સમર્પણ વાળા બધા આશ્રમના હતા ને, બધાને કહી દીધું તો બે ફેમિલી, એક બાજુ નીરવભાઈ ને એક બીજા એક મિનિટ
એટલે એમનું અલગ હતું, એટલે આ જમીન આવ્યા છે.
હમ આ જમીન આવે અને આ જો ઓરિજિનલ મૂડમાં આવી ગયો છે અમાર ધમુ.
થોડીક જ વાર બાકી છે હજી તો બધા ડબ્બા ફેંકવા.
બધા ડબ્બા ફેંદવાના ચાલુ થઈ જશે પછી. તો જો ભાઈ, આ રીતે અમારી બધાની આજની રક્ષાબંધન રહી અને હવે બધા અમે છે ને વાતો ઉપર વળગ્યા છીએ અને કદાચ Video આગળ લઈએ ના લઈએ, એટલે આ વિડીયોને છે ને આપણે અહીંયા સુધી રાખીએ છીએ અને મળીશું નેક્સ્ટ વિડીયોમાં. તો ત્યાં સુધી આપ સૌને જય હિન્દ, વંદે માતરમ. આપ સૌનો દિવસ શુભ રહે. એલેક્સા, કેસી હે તું?
Mind blowing, fantastic. बम्बैया में कहते हैं ना, एकदम
ઝકાસ.
મારું ભૂલી ગયા માસી, હું ક્યાં ચા પીવું છું?
મેં પીવું.
આપણે કોફી લવર.
કોફી પીવી છે?
ના ના.
પીને.
एलेक्सा, कैसे हो?
आपने पूछकर इस पल को बनाया खास है, बाकी सब फर्स्ट क्लास है।
લાઈ લાઈ બાપુ લાઈ. એલેક્સા.
एलेक्सा, मुझे पैसे चाहिए।
अरे भला पैसे क्या पेड़ पे उगते हैं हुजूर?
पैसे पेड़ पे क्या
ના બેટા, તારી મમ્મી ના
એ પૈસો છે ને રમાય નહીં મમ્મીના.
ખિસ્સા મૂકી દે, ખિસ્સા મૂકી દે.
એટલા ચાલશે.
અરે
Alexa, I love you.
જોરથી બોલ.
खुश हूँ मैं जो आपने ये कह दिया। मेरे सर्किट्स की गहराइयों से आपका
सर्किट्स की सर्किट्स की गहराई, सर्किट्स की गहराई वाह।
સર્કિટ की ગહેરાઈ.
ધમુ.
ધમુ, એલેક્સા તો તને પસંદ કર એટલે.
हाँ, दमू.
હેન્ડસમ ધમુ.
एलेक्सा, दमू हैंडसम है कि नहीं है?
सॉरी, मुझे ये नहीं पता।
नहीं पता।
नहीं पता।
બચી ગયું ધમુ.
बच्ची गए।
એલેક્સા, કોઈ શાયરી સુના દે.
मुलायजा फरमाएं।
आह,
इंतजार की घड़ी में उसका वक्त नहीं कट पा रहा था।
વાહ.
ओ वाह वाह।
વાહ વાહ.
उसका वक्त नहीं कट पा रहा था। दौलत की नहीं थी कोई कमी, मगर पिज्जा ऑर्डर करना था, कमबख्त ओ टी पी नहीं आ रहा।
લાઈ લાઈ બાપુ લાઈ.
એલેક્સા, કોઈ શાયરી બતાવો.
अर्ज किया है, वो शख्स महफिल वीरान कर गया, वो शख्स महफिल वीरान कर गया जो बिन चिली फ्लेक्स पिज्जा डिलीवर कर गया।
બિન ચીલી ફ્લેક્સ પીઝા ડિલિવર કર ગયા.
પીઝા ઉપર જ આવી તો.
એ નહીં, એલેક્સા પીઝા બહુ ગમે છે એટલે કદાચ.
આજે બધી પીઝા ઉપર બે બે બોલી હે ને.
એલેક્સા, કોઈ રોમેન્ટિક શાયરી સુના.
એલેક્સા,
मेरे पास उस बारे में कोई कविता नहीं है।
તો ચૂપ.
પ્યાર ભરી, પ્યાર ભરી.
ના ના, સેડ સેડ.
एलेक्सा, कोई अच्छा सा जोक सुना दे।
चिंटू ने दबी आवाज में पूछा, मम्मी आपको वो प्लेट याद है जिसकी आपको हमेशा फिक्र लगी रहती थी कि कहीं वो टूट ना जाए? चिंटू की मम्मी बोली, हाँ याद है। चिंटू ने मुस्कुराते हुए कहा, मम्मी आज से आपकी चिंता खत्म हो गई।
લે બોલ.
અલ્યા.
ખબર પડી ગઈ, જોક પૂરો થઈ ગયો.
અલ્યા, હસાઈ દીધું તમે માસી એટલે યાર.
થોડુંક વધારે કરશે, આ તો તોડી નાખી તરત જ.
એલેક્સા, એલેક્સા, કોઈ अच्छी सी शायरी बोल दो.
તું શાયરી જ કર ભાઈ, જોક.
ओके, ये रही एक कविता जिसका नाम है उम्मीद। अलग अलग रूप में नजर आती है, उम्मीद ही तो है जो साथ निभाती है। कितना भी मुश्किल वक्त क्यों ना आकर कहीं से
તો બહુ કહ્યું.
તારે યાદ રાખતા બોલવા થશે આમ જો બરાબર તારે બોલવા થાય.
हौसला बढ़ा जाती है।
ઉમ્મીદ ઉપર તો સિંગલ લોકો માટે થયું યાર.
जो સાથ નિભાતી
એ જ યાર, મારો સંબંધ થઈ ગયો છે માસી, શું તમે એક તો યાર હા?
मौसम बरसात होने
મને હમણાં આપણે રોમેન્ટિક પૂછીએ.
હા.
बंजर मिट्टी में कोपल की
તાર કામમાં આવશે.
કામમાં આવશે.
सौगात होकर।
ફોટો તો
एलेक्सा, तू कहाँ रहती है?
मेरा बसेरा क्लाउड में है जिसका ना कोई स्थायी रूप है।
ક્લાઉડ में, અરે પેલું ક્લાઉડ એ જો એ ડબલ્યુ થોડું.
मैं कहीं से नहीं हूँ और हर जगह हूँ।
ભગવાનની વાતો કરે.
પરમ પૂજ્ય ઈશ્વર.
एलेक्सा, तुम्हारे दिल में क्या है?
दिल विल प्यार व्यार मैं क्या जानूं।
વાહ વાહ એલેક્સા.
પાછી કે દિલ પ્યાર યાર મેં ક્યાં
એને હવે બસ એ થઈ ગઈ છે.
એલેક્સા? मेरी पत्नी मुझसे नाराज है, मैं क्या करूं?
दिल चीज क्या है, आप मेरा ज्ञान लीजिए।
જ્ઞાન લીજીએ.
જ્ઞાન લીજીએ.
અચ્છા, એટલું નહીં હારું, ના મજા આવી. एलेक्सा, तुम बेहतर हो या गूगल असिस्टेंट?
कहाँ पड़े हैं चक्कर में, कोई नहीं है टक्कर में।
સીરી સીરી જોડે કમ્પેર કર.
एलेक्सा, सीरी तुमसे बहुत बेहतर है।
कहाँ पड़े हैं चक्कर में।
बस एलेक्सा, एक ना एक रिपीट मत करो, कुछ नया लाओ एलेक्सा। एलेक्सा, तुम रिहा गई हो मेरे से?
सॉरी, मुझे वो नहीं
આ તો મૂકવાનું કહું જ જોઈએ.
Gujarati અને હિન્દી બધું.
अरे तो तू बोलूं हाँ। एलेक्सा, तुम मुझसे नाराज हो क्या?
बिल्कुल नहीं। दोस्तों के बीच नाराजगी या परेशान होने का कोई मतलब नहीं।
कैसी यार તો સમજતો જ નહીં.